જય શ્રી કૃષ્ણ મિત્રો, આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવો ખાટો મીઠો તીખો ચટપટો તડકા છાયાનો મુરબ્બો જે હું લઈને આવી છું તમારા માટે. Amidhara Cookingમાં તમારું સ્વાગત છે. તો છુંદો બનાવવા માટે આજે મેં અહીં રાજાપુરી કેરી લીધી છે, જે વજનમાં પોણો કિલો છે, એટલે કે સાતસો પચાસ ગ્રામ છે. તો એની છાલ ઉતારી અને હવે આપણે એનું છીણ કરી લેશું. જો તમારે છાલ ઉતારીને વધારે ટાઈમ રાખી દેવી હોય તો એને પાણીમાં બોળીને રાખવાની છે, પણ હું તરત જ છીણવાની છું એટલે મેં પાણીમાં રાખી નથી. તો આ રીતે થોડા મોટા કાણાવાળી છીણીથી એને બધું છીણ કરી લેશું અને છીણમાંથી થોડું પાણી છૂટે એટલા માટે મેં હવે એનામાં એમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું ભેળવી અને બે કલાક માટે આપણે એને રાખી દઈશું, જેથી કરીને કેરીનું ખાટું પાણી છે એ અલગ થઈ જાય. તો હવે હું આને બે કલાક રાખી દઈશ. તો હવે બે કલાક પછી કેરીમાં મીઠું અને હળદર સરસ ચડી ગયા છે અને એનું પાણી થોડું રિલીઝ થઈ ગયું છે. હવે આની સામે મેં અહીં પોણો કિલો ખાંડ લીધી છે. પોણો કિલો કેરી સામે પોણો કિલો ખાંડ લીધી છે. ખાટો મીઠો અને ચટપટો બને એટલા માટે મેં જેટલી કેરી છે એટલી જ ખાંડ લીધી છે. એમાં ગોઠલા અને છાલ થોડી નીકળી જતા. હવે આ ખાંડ છે એ મિક્સ થઈ ગઈ છે અને આને હું ઓવરનાઇટ માટે રાખી દઈશ, જેથી કરીને ખાંડનું સાવ પાણી થઈ જાય. તો આને ઢાંકી અને હું આખી રાત માટે રહેવા દઈશ. હવે સવારે આ મુરબ્બો તમે જુઓ કે ખાંડનું બધું જ પાણી છૂટું થઈ ગયું છે. તો હવે એના ઉપર હું સફેદ કપડું બાંધી અને તડકે રાખી દઈશ ચાર પાંચ દિવસ માટે. એટલે દિવસના તડકો આપી અને રાત્રે પાછી લઈ આવી અને એમાં હું ચમચો ફેરવતી રહીશ. તો પાંચ દિવસ તડકામાં રાખ્યા પછી પાંચમા દિવસે જ્યારે ગરણું ખોલીએ છીએ ત્યારે બધી જ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, સરસ ચાસણી થઈ ગઈ છે એક ધારની. એટલે આખું વર્ષ તમારે રાખવું હોય તો બગડશે નહીં. આ હલાવવા માટે ચમચો છે ને એ કોરો લેવાનો છે. બસ જો કેવું પાણી હતું, હવે સાવ પાણી બધું મિક્સ થઈ ગયું છે. એની સામે મેં અહીં ચાલીસ ગ્રામ જેટલું કશ્મીરી લાલ મરચું લીધું છે. તમને કદાચ વધારે દેખાશે પણ આ તીખું નહીં બને. તમે તીખું ખાતા હો તો વધારે અથવા ઓછું, જે રીતે તમને ખાતા હોય તમારા ઘરમાં એ પ્રમાણે તમે કરી શકો છો. તો આ રીતે હું બધો જ મુરબ્બો તૈયાર કરી લઈશ.
તો જો કેવો લાલ ચટક મુરબ્બોનો કલર આવી ગયો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો. તો આ રીતે હું બરણીમાં ભરી લેવાની છું, જે તડકામાં તપાવી અને લીધેલી છે. અને ઘરમાં ખાવા માટે રાખવું હોય તો આ રીતે નાની બરણીમાં કાઢી લેવાનું. તો આવો લાલ ચટક મુરબ્બો જોતાં જ ખાવાનું મન થઈ જાય એ તમે થેપલા, પરોઠા કે પૂરી સાથે, ભાખરી સાથે ખાઈ શકો છો. તો આ મુરબ્બો તમે પિકનિકમાં જાઓ, મુસાફરીમાં જાઓ ત્યારે પણ લઈ જઈ શકો છો. તો આ રીતે આખું વર્ષ સાચવી શકાય એવો સરસ મજાનો મુરબ્બો તૈયાર છે. તો કેરીનો આ ચટપટો મુરબ્બો કોને ભાવે છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ અવનવી વાનગીઓ સાથે. Thank you.